તો મિત્રો, પ્રશ્ન નંબર બે છે કે તાપમાનના વધારા સાથે પાણીમાં NaOH ની દ્રાવ્યતા. આ ડીપીપીના જેટલા ક્વેશ્ચન છે ને, સોલ્યુબિલિટીને ધ્યાનમાં રાખીને જેટલા પણ મેં આ ડીપીપીના તમને ક્વેશ્ચન આપ્યા છે, એમાં મેક્સિમમ પ્રકારના ઉદાહરણ મેં કવર કર્યા છે કે જેથી તમને અત્યારથી જ પ્રેક્ટિસ થઈ જાય કે શું કરવું જોવે અને કયા કયા એક્ઝામ્પલ હોય. હવે પ્રશ્ન શું છે કે ભાઈ, NaOH ની દ્રાવ્યતા, પાણીમાં NaOH ની દ્રાવ્યતા, રાઈટ? હવે સમજજો તમે કે NaOH હોય ને એ ઘન પદાર્થ હોય પહેલા, જેને પેલેટ્સ કહેવાય. હવે એને તમે જેવું પાણીમાં ઉમેરો છો, ધ્યાન આપજો, તમે જેવું એને પાણીમાં ઉમેરો છો, આ સોડિયમ છે અને આ પાણીમાં ઉમેરો, તો એટલું તો તમને I think યાદ હશે ને કે સોડિયમને પાણીમાં નાખવાથી ધડાકા થઈ જાય ભાઈ, ધડાકા ભડાકા થઈ જાય, સમજી ગયા? તો હવે ધડાકા થાય છે, મતલબ કે જ્યારે પણ આ સોડિયમ પાણીમાં દ્રાવ્ય થાય છે, બરાબર, એચ ટુ ઓમાં જ્યારે દ્રાવ્ય થાય છે ત્યારે સાથે સાથે ઉષ્મા ઉત્પન્ન કરે. શું કરે ભાઈ? ઉષ્મા ઉત્પન્ન કરે. જો ઉષ્મા ઉત્પન્ન કરે તો એની ઉષ્મા ક્ષેપક થઈ ગયું. ક્ષેપક માટે એન્થાલ્પી આવશે લેસ ધેન ઝીરો કે ગ્રેટર ધેન ઝીરો? આપ જણાવો ફટાફટ રીતે, બરાબર છે કે શું થશે? તો તમે કહેશો, સર, આમ તો ઉષ્મા ઉત્પન્ન કરે તો લેસ ધેન ઝીરો થાય, પરંતુ અહીંયા તમારે એક વસ્તુ સમજવાની છે કે જ્યારે સોડિયમ જે છે એને પાણીમાં ઉમેરવામાં આવે, બરાબર, ત્યારે એનર્જી રિલીઝ કરે છે, રાઈટ? રાઈટ છે સર? તો ઉષ્મા ક્ષેપક થઈ ગયું. યસ, ઉષ્મા ક્ષેપક. હાલો ભાઈ, અને આ થઈ ગયું ઉષ્મા શોષક. હવે તમે મને એમ કહો કે જો ઉષ્મા ક્ષેપક હોય, બરાબર, તો એની માટે તાપમાનમાં જો હું વધારો કરું તો સોલ્યુબિલિટી શું થાય? ઘટે, બરાબર? એટલે તાપમાનના વધારા સાથે પાણીમાં NaOH ની દ્રાવ્યતા ઘટે છે. આ ભાઈ કેમ ઘટે છે? તો એનું રીઝન મેં તમને કહી દીધું, કારણ કે પ્રક્રિયા ઉષ્મા ક્ષેપક છે. સમજી ગયા? ક્લિયર છે? ઓકે.